વડોદરામાં જૈન ધર્મના પવિત્ર સ્થળોને ટાર્ગેટ કરીને ચોરીની ઘૃણાસ્પદ કૃત્યો કરતી એક ગેંગને વડોદરા જીલ્લા ગ્રામ્ય પોલીસે ઝડપી પાડી છે. આ કાર્યવાહીમાં 5 આરોપીઓની ધરપકડ કરીને કુલ 15,60,000 રૂપિયાના મુદ્દામાલને જપ્ત કરવામાં આવ્યો છે. આ ઘટના જૈન સમુદાયમાં ભય અને આક્ષેપનું વાતાવરણ ઊભું કરી દીધું છે. પોલીસના જણાવ્યા પ્રમાણે આ ગેંગે તાજેતરમાં વડોદરા, અમદાવાદ અને કરજણ જિલ્લાના કંડારી નજીકના રાજ ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટ પાસેના જૈન દેરાસરોમાં ઘૂસીને ચોરી કરી હતી. ચોરો ચાંદીની મૂર્તિઓ, દાગીના અને અન્ય મૂલ્યવાન સામાનને લઈ ગયા હતા. વડોદરાના દેરાસરમાં પ્રથમ ચોરીની ઘટના બની હતી કે જેની તપાસ દરમિયાન અમદાવાદ અને કરજણની ચોરીઓ પણ આ જ ગેંગ સાથે જોડાઈ હતી. આ ચોરીઓથી જૈન સમુદાયમાં ભયનું વાતાવરણ ફેલાયું હતું. ત્યારે જિલ્લા ગ્રામ્ય પોલીસ દ્વારા એસપી રાજેશ પટેલના દિગ્દર્શન હેઠળ ઓપરેશન પરાક્રમ નામની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. તપાસમાં આરોપીઓના સંબંધોને છુપાયેલા મુદ્દા માલના આધારે ધરપકડ કરાઈ હતી. તો ધરપકડ કરાયેલા આરોપીઓમાં રાહુલ મેડા, વિકેશ મેડા, અરવિંદ ભાભોર, હિરજી બિલવાડ અને નિલેશ પંચાલનો સમાવેશ થાય છે. આમાંથી રાહુલ અને વિકેશ મેડા ભાઈઓ છે કે જેમણે મુખ્ય યોજના ઘડી હતી. પોલીસ તપાસમાં જાણવા મળ્યું છે કે આ ગેંગ લાંબા સમયથી જૈન દેરાસરોને નિશાન બનાવતી હતી. ચોરીના માલને તેઓ મોટા શહેરોમાં વેચતા હતા. જપ્ત મુદ્દામાલમાં ચાંદીની મૂર્તિઓ, સોનાના દાગીના અને કાશીના વાસણોનો સમાવેશ થાય છે. આ કાર્યવાહીથી જિલ્લા ગ્રામ્ય વિસ્તારમાં ચોરીઓ પર અંકુશ લાગશે. ત્યારે જિલ્લા પોલીસની આ કામગીરીની જૈન સમાજના નેતાઓએ પ્રશંસા કરી છે, વધુ સુરક્ષા માટે વિનંતી કરી છે. ત્યારે આ સમગ્ર મામલે પોલીસ આગળની તપાસ કરી રહી છે, જેમાં ગેંગના અન્ય સભ્યોને પણ પકડવાની શક્યતા રહેલી છે.
આપ્યો એટલા દિવસ દુઃખમાં ગયા છે આખા સમાજના.
સાહેબ, પેલી કહેવત છે ને કે ભગવાન વગર ભક્ત અધૂરો છે. સમાજ ખૂબ જ વ્યથિત હતો. એ મૂર્તિ જે હતી એ પ્રતિષ્ઠિત મૂર્તિ હતી. આજે આપણે ઘરમાં એક બાળકને પણ રાખીએ છીએ તો એક 2 મહિના 4 મહિનામાં એની સાથે એક અનોખો એક સંબંધ બંધાઈ જાય છે. તો આ તો તીન લોકના નાથ ભગવાન હતા અમારા, તો એની સાથેની લાગણી કદાચ તમે સમજી શકશો.
આરોપી પકડી ગયા.
આરોપી પકડાઈ ગયા છે. જૈન સમાજને આજે ખબર પડી, ખૂબ જ ખુશીનો માહોલ છે. ભગવાનના ઘરે દેર છે પણ અંધેર નથી એ સાબિત થઈ ગયું છે. અને સમગ્ર દિગંબર જૈન સમાજ વતી હું પોલીસ ટીમનો આભાર પ્રકટ કરું છું. જૈન સમાજ સદૈવ એમની ઋણી રહેશે. તેમજ સમગ્ર મીડિયાનો પણ અમે આભાર વ્યક્ત કરીએ છીએ, કેમ કે મીડિયાએ પણ ખૂબ જ મહેનત કરી છે. મીડિયાએ પણ આ સમાચાર દૂર દૂર સુધી બધી જગ્યાએ ફેલાવ્યા છે.
એની પણ ઇફેક્ટ જોવા મળી રહી છે.
અચ્છા, હજી એક મૂર્તિ દાદાની મળી નથી રહી અમે એ.
એ અમારી માટે ખરેખર ખૂબ જ દુઃખદ સમાચાર છે કે અમારા જે મૂળ નાયક હતા આદિનાથ ભગવાનની મૂર્તિ એ લોકોએ પીગળાવી દીધી છે. ખરેખર એ અમારી માટે દુઃખદ સમાચાર છે.
એક મૂર્તિ તળાવમાં નાખી દીધી છે એવું પણ પોલીસ કહે છે, એ કઈ મૂર્તિ?
હા, તો એ એકચ્યુઅલી અમારી ત્રણ મૂર્તિઓ ચોરી થઈ હતી. એક ચાંદીની હતી, એક મૂંગાની હતી અને એક પંચધાતુની હતી, જેમાંથી ચાંદીની મૂર્તિ એ લોકોએ પીગળાવી દીધી છે અને પંચધાતુની મૂર્તિ રિકવર કરી છે. કદાચ જે તળાવમાં નાખી દીધી છે એ મૂંગાની મૂર્તિ હશે. મમતા શાહ.
રાતોરાત આ ચોરી કરીને એ લોકો ત્યાંથી નાસી ગયા છે.
આ લોકો આપણે આ લોકો સુધી કેવી રીતે પહોંચ્યા?
આની અંદર છે મોટાભાગે પોલીસે ટેકનિકલ સોર્સિસથી બહુ વધારે મહેનત થઈ છે અને tower dump data, CCTV data અને ડોગ સ્ક્વોડ અને ફિંગરપ્રિન્ટ, આ તમામનો ઉપયોગ જે છે એ યુઝ કરવામાં આવ્યો છે. ટાવર ડમ્પ એનાલિસિસથી મોટાભાગે 450થી વધારે કોલ ડેટા રેકોર્ડ્સ પોલીસ દ્વારા એનાલાઇઝ કરવામાં આવ્યા છે. સર્વપ્રથમ પોલીસ દ્વારા આ તમામ વિસ્તારના તમામ સીસીટીવી કેમેરા ચેક કરવામાં આવ્યા, but we were unable to get any major leads because CCTV કેમેરાનું network એટલું વધારે નથી. બટ મોટાભાગે મંદિરના નજીકથી આ સમજણ પડી હતી કે ત્રણ મુખ્ય આરોપી ત્યાં મંદિર ચોરી કરવા માટે આવ્યા છે. એના પછી totally we were dependent on mobile networks और टावर डंप एनालिसिस करते हुए कॉमन नंबर को जब हमारा रूट आइडेंटिफाई हो गया तो उस रूट के ऊपर से हमने कॉमन नंबर निकाले हैं एंड then एक अक्यूज का जब हमारे पास में नंबर आया, then आगे से आगे कड़ी जुड़ती गई। ये ऑपरेशन जो है, ये संयुक्त ऑपरेशन के अंदर तमाम एलसीबी, एसओजी, लोकल पुलिस के सब मिला के तकरीबन 120 जितने पुलिस अधिकारी કર્મચારી આ ઓપરેશનની અંદર સામેલ હતા અને અમે ખુશી છે કે અમે એટલું વધારે મુદ્દામાલ રિકવર કરી
સાહેબ, આ જે રિસીવર છે નીતિન પંચાલ, જે તમે નામ કીધું, નિલેશ પંચાલ, એનો રોલ શું છે?
નિલેશ.
એ કઈ રીતે આ લોકો પાસેથી માલ ખરીદતો હતો? કઈ કન્ડિશન્સ રાખતો હતો?
આ જો છે, આ ગેંગનું કોઈ પણ ચોરીનો મુદ્દામાલ હોય છે, એ મુદ્દામાલ રિસીવ કરીને એને પીગલાવીને આગળ વેચવાની આ કામગીરી કરતો હતો. રૂટીનની અંદર આ લોકો સાથે આવી રીતેના મુદ્દામાલ રિસીવ કરવાના કારણે આ આરોપીઓને ફર્ધર ચોરી કરવાની પ્રેરણા મળતી હોય છે અને કાયદાની મુજબ અમને અગેન્સ્ટ રિસીવર તરીકે અમને આગળ
મહેન્દ્ર સોલંકી સાથે CN24 news, Vadodara.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.